વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ live થઈ રેલવે સ્ટેશન પર પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર અને સાથે વંદે ભારત ટ્રેન તેમજ નવી ટ્રેનનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના લોકો રેલવે સ્ટેશન પર ઉમટી પડ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ઓનલાઈન થઈ નવનિર્મિત માલ ગોડાઉન, ગતિશક્તિ કાર્ગો ટર્મિનલ, નવું ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર સ્ટેશન, એક સ્ટેશન એક ઉત્પાદન એટલે કે ઓએસઓપી અને પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર ઉદઘાટન સાથે વંદે ભારત ટ્રેન અને નવી ટ્રેનનો શુભારંભ કરાયું છે. તો સુરતમાં Surat railway station platform number એક પર, ઉધના રેલવે સ્ટેશન પર, new Udhna railway station, new Bhestan railway station અને ન્યૂ ગોથાણ ગામ રેલવે સ્ટેશન ખાતે યોજાયેલા કાર્યક્રમમાં surat ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ, શુભેચ્છકો, મિત્રો, સૈનિકો ઉમટી પડ્યા હતા.
को मैं मंच पर आने की विनती करता हूँ।
નમસ્કાર, છોટુભાઈ પાટીલ, પૂર્વ પીએસસી મેમ્બર. મોદી સરકારની ગેરંટી, ભારતીય રેલવેનું આધુનિકરણ, આજે પંચ્યાસી હજાર કરોડથી વધારે રેલ પ્રોજેક્ટોનું શ્રી નરેન્દ્રભાઈ મોદીજી માનનીય પ્રધાનમંત્રીના દ્વારા શિલાન્યાસ અને રાષ્ટ્રને અર્પણ કરવામાં આવ્યો.
अपने वार्ड वार्ड क्रमांक तेईस के महिला पार्षद गीताबेन रबारी जी को भी मैं मंच पर आने की विनती करता हूँ।
સમગ્ર ભારતમાં તમે જોઈ રહ્યા છો, દરેક સ્ટેશન હમણાં થોડા દિવસ પહેલાં
अपने वार्ड क्रमांक अट्ठाईस के महिला पार्षद राजकुंवर राठौड़ जी को भी मैं मंच पर आने की विनती करता हूँ।
લગભગ સાડી પાંચસો સ્ટેશનોનો શિલાન્યાસ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. એ જ પ્રમાણે આજે આપણે ઉધના સ્ટેશન પર good રેલવે ગુડ શેડનો ઓપનિંગ અહીંયા કરવામાં આવ્યું છે.
ward number छब्बीस के श्रीमती बलदानिया जी कारपोरेटर उपस्थित है।
આવા તો કેટલાક સ્ટેશનો પર આજે શિલાન્યાસ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મોદી સાહેબે વાત કરી, પહેલાંના બજેટ ખાલી કાગળ પર રહેતા હતા, પણ આજે બજેટમાં નહીં પણ એ સિવાયના કામો આજે આખા ભારતમાં થઈ રહ્યા છે.
वार्ड क्रमांक तेईस के महिला प्रमुख श्रीमती रत्नमाला जी को भी मैं मंच पर आने की विनती करता हूँ।
આજે દસ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આજે મોદી સાહેબે આપી છે. આ વંદે ભારત ટ્રેન એટલે સ્વદેશી ટ્રેન છે અને સારામાં સારી ટ્રેન. મોદી સાહેબ એમના જ ભાષણમાં એમણે કીધું કે એની એટલી ડિમાન્ડ છે, એના એન્જિનની બી એટલી ડિમાન્ડ છે કે આપણે અહીંયા ભારતમાં ઘણી રોજગારીને તક મળશે.
श्रीमती राजकुंवर राठौड़ जी।
હું એવા પ્રધાનમંત્રીનો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમને આ રેલવેની કાયાકલ્પ કરી છે. તો હું સૌ અમારા આજે જે સૌ કાર્યકર્તા, લિંબાયત અને ઉધના ઝોનના કોર્પોરેટર હતા, અમારા શહેરના અધ્યક્ષ હતા, સૌ કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા, એમના પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સુરતના વિવિધ પાંચ રેલવે સ્ટેશનો ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપીઓ ઉમટી પડી કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.